વાત આજે તમારા મનની વાતમાં આપણે ચર્ચા કરીશું બેરોજગારીના મુદ્દા પર. તો ભારત એક આર્થિક વિકાસમાં જોડાયેલો અને લોકશાહીને વરેલો દેશ છે. તેથી સરકારની એ જવાબદારી બની રહી છે કે તેણે માનવ શક્તિનું યોગ્ય આયોજન કરીને પ્રત્યેક માનવીને રોજગારીની તકો પૂરી પાડવી જોઈએ. પરંતુ આપણી સરકાર માનવ શક્તિનું આયોજન કરવામાં નિષ્ફળ ગઈ છે. તેથી નવ નવ પંચવર્ષીય યોજનાના પ્રયત્નો પછી પણ પ્રત્યેક યોજનામાં રોજગારીની તકોમાં જેટલી ઝડપથી વધારો કરવામાં સફળતા મળી છે, તેના કરતાં રોજગારી શોધનારાઓની સંખ્યામાં વધુ ઝડપે વધારો થઈ રહ્યો છે અને તેથી જ બેરોજગારીની ગંભીર સમસ્યા દિન પ્રતિદિન વધુ ને વધુ ઉગ્ર બનતી જાય છે. અને આગળ વાત કરશે હેમાંગી.
વાત કરવામાં આવે તો ભારતમાં બેરોજગારી એ કરોડો લોકોને અસર કરતો મુદ્દો છે. આ પ્રશ્ન ભારતના તમામ રાજ્યોને લાગુ પડતો પ્રશ્ન છે. તેને ઘણા બધા પરિબળો અસર કરે છે. આ એક જટિલ વિષય છે જેમાં સામાજિક, આર્થિક, ધાર્મિક, તકનીકી ઘણા બધા પરિબળોનો સમાવેશ થાય છે. કોઈ ચોક્કસ લેખ કે લખાણ સંપૂર્ણપણે બેરોજગારીના કારણોની ચર્ચા કરી શકે નહીં. વર્ષોથી ઘણા સંશોધનો આ પ્રશ્ન બાબતે થયેલા છે. બેરોજગારીના કારણો એક રાજ્યથી બીજા રાજ્ય માટે જુદા હોઈ શકે. શહેરી અને ગ્રામીણ વિસ્તાર માટે પણ જુદા હોઈ શકે. મહિલાઓ અને પુરુષો માટે પણ જુદા હોઈ શકે. અલગ અલગ ધર્મ અને જાતિ માટે પણ બેરોજગારીના કારણો જુદા હોઈ શકે છે. ઘણી વખત કોઈ ચોક્કસ વ્યક્તિના વ્યક્તિગત કારણો પણ બેરોજગારી માટે જવાબદાર હોઈ શકે છે. બેરોજ બેરોજગારી માટેના કારણો આ મુજબ છે. વસ્તી વધારો. એક અંદાજ મુજબ બે હજાર ચોવીસમાં ભારતના વસ્તી ચીનની વસ્તીને આંબી જશે. આટલી વસ્તી માટે રોજગાર સર્જન એક પડકાર છે. ભારતની વસ્તી જે પ્રમાણે વધી રહી છે તે પ્રમાણે રોજગાર વધી રહ્યો નથી. બીજા મુદ્દાની વાત કરીએ ખેતી. ભારતની વસ્તીનો મોટો ભાગ ખેતી પર આધીન છે. ખેતી એ રોજગાર માટે યોગ્ય તો છે, પણ એક વર્ષમાં ચોક્કસ મહિનાઓમાં જ રોજગાર ખેતીમાં મળી રહે છે, જેથી ખેતી મજ જેથી ખેત મજૂરોની ચોક્કસ મહિનાઓની આવક જતી થાય છે. વાત કરીએ ત્રીજા મુદ્દાની તો નાના અને કુટીર ઉદ્યોગોનો નાશ. ઉદ્યોગીકરણનું સૌથી મોટું નુકસાન એ નાના કુટીર ઉદ્યોગોનો નાશ છે. વધુ અને ઝડપી ઉત્પાદન, વધુ નફો, સૌથી ઓછી પડતરે પેદાશનું ઉત્પાદન વગેરે બજારની માંગ છે, જેનાથી કૌશલ્ય ધરાવતા કારીગરો રોજગાર મેળવી શકતા નથી અને બેરોજગારી વધતી જાય છે. ભારતીય જાતિ વ્યવસ્થા. ભારતમાં અમુક ચોક્કસ કાર્ય અમુક ચોક્કસ જાતિ કે વર્ણને આધારે જ મળે છે. અહીંયા સ્કિલ કે કૌશલ્યને ધ્યાનમાં લેવામાં આવતા નથી. શહેરી વિસ્તારોમાં બની શકે કે કોઈ અપવાદ હોય, પરંતુ ગ્રામીણ વિસ્તારોમાં વધારે પ્રમાણમાં આ ચલણ જોવા મળે છે. નીચલી કે અસ્પૃશ્ય જાતિઓ માટે હાલના સમયમાં પણ ધંધો કે રોજગાર મેળવવો મુશ્કેલ છે. બચત અને રોકાણના ઓછા દર. ભારત દેશમાં મૂડીની હંમેશાથી અછત રહી છે અને લોકોમાં બચત અને રોકાણનો દર પણ ઓછો છે, જેનાથી મૂડી નથી એકઠી થતી અને નવી તકો કે રોજગારોનું સર્જન નથી થતું.
મજૂર સ્થળાંતર. ભારતમાં સાંસ્કૃતિક મૂલ્યો ઊંચા છે. પરિવાર એ હંમેશાથી પ્રાથમિકતા છે. ઘણા વ્યક્તિઓ દૂરના રાજ્યોમાં સ્થળાંતર કરવા માંગતા નથી, કારણ કે તે પરિવારથી દૂર રહેવા માંગતા નથી. તેમજ ભાષા, ધર્મ અને પર્યાવરણ પણ આ મજૂર સ્થળાંતરને અટકાવે છે. નોકરી માટે કૌશલ્ય અને વિશેષજ્ઞતાની જરૂર છે. આજના વૈશ્વિક અર્થતંત્રના સમયમાં નોકરીઓમાં કૌશલ્ય અને વિશેષજ્ઞતાની જરૂર છે. ભારતીય શિક્ષિતો પાસે બજારની માંગ અનુસાર કૌશલ્યનો અભાવ જોવા મળે છે. હાલ સુધી ભારતીય શિક્ષણમાં આ વિષયો ઓછા કે મહદઅંશે જોવા મળતા હતા, પરંતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર પચાસ પરંતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ આ વિષય વધારે પ્રમાણમાં માર્ગદર્શન આપે છે. આ ઉપરાંત વિદેશી ટેકનોલોજીનો વધારે પડતો ઉપયોગ, સ્વદેશની પેદાશનો ઉપયોગ ન કરવો, સરકારી નોકરી પાછળ સમય અને પૈસાનો બગાડ અને ધંધાકીય વ્યવસાયો સામે દુર્લક્ષ સેવવું. આ મુદ્દે ફક્ત યુવાનોને જ દોષ આપવો એ યોગ્ય બાબત નથી. હાલના સમયે પણ ચોક્કસ સમુદાયો, પરિવાર, સમાજ કે રૂઢિચુસ્ત વ્યક્તિઓ યુવાનોની સૌથી મોટી જરૂરિયાત લગ્ન માટે ફક્ત સરકારી કર્મચારીઓને જ મહત્વ આપે છે. તે સિવાય યુવાનો માટે મહત્ તે સિવાય યુવાનો માટે ધ્યાન દોરાતું નથી. ભારતીય શિક્ષણ વ્યવસ્થા આ ખૂબ ઊંડો અને ચર્ચાનો વિષય છે. કોને જવાબદાર ગણવા? શિક્ષકો, વિદ્યાર્થીઓ, શિક્ષણ વ્યવસ્થા કે પછી સરકાર? ગુજરાતનો યુવા બેરોજગાર પણ સરકાર કહે છે સબ સલામત. શું ગુજરાતમાં વિકાસ થયો છે કે વિકાસનો ઢંઢેરો પીટવામાં આવ્યો છે? કોન્ટ્રાક્ટ પદ્ધતિ અને કરાર આધારિત યુવાઓનું શોષણ કરે છે. ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું. તે આ વિશે એમણે તેમની પ્રતિક્રિયા આપી હતી. ભાજપ સરકાર ઉદ્યોગની સરકાર છે અને ઉદ્યોગપતિઓને જ લાભ થાય એ પ્રકારે જ ભરતી કરે છે. ગુજરાતના હોશિયાર અને શિક્ષિત યુવાનો કાયમી નોકરી શા માટે નહીં, એવો સવાલ પણ તેમણે કર્યો હતો. જેની પાછળ કરોડો અબજોનું ગુજરાત સરકારે આંધણ કર્યું એ વાઇબ્રન્ટ ગુજરાતનું સુરસુર્યું થઈ ગયું એ ગઈકાલની ઘટના ઉપરથી દેખાય છે. તો બીજી તરફ કચ્છના આરોગ્ય વિભાગમાં તો બીજી તરફ કચ્છના આરોગ્ય વિભાગમાં સ્ટાફ ઘટ વચ્ચે ભરતીની જાહેરાત બાદ ઉમેદવારો ઉભરાયા.
ભરૂચના અંકલેશ્વરમાં એક પ્રાઇવેટ કંપનીની થોડી નજીવી નોકરી, એ બી પ્રાઇવેટ કંપનીમાં, અને એને મેળવવા માટે ગુજરાતી યુવાનોના એટલા બધા ધસારા વચ્ચે ત્યાં ઉપસ્થિતિ થઈ, રેલિંગ તૂટી પડી, અવ્યવસ્થા થઈ.
ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વને વિનંતી કરું છું, મારા ગુજરાતનો યુવાન મહેનતુ, બુદ્ધિમાન છે, ગુજરાતમાં એને નોકરી ના મળે, કઈ પ્રકારનો આપણો વહીવટ છે? એક તરફ યુવાનો જો આટલો સંઘર્ષ પ્રાઇવેટ કંપની માટે જઈને કરવા માંગતા હોય અને બીજી તરફ સરકારી કચેરીઓમાં લાખો નોકરીઓ ખાલી પડી છે, શા માટે આપણે એને ભરતા નથી? આઉટસોર્સિંગ કરાવવાનું એટલે એમાં મલાઈ ખાવા મળે એટલે કાયમી નોકરી નહીં, કોન્ટ્રાક્ટ પદ્ધતિ, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત, શા માટે આ બધું? આખરે મોટા ઉદ્યોગપતિઓના લાભ માટે કે કોઈ આઉટસોર્સિંગ કરનારાના લાભ માટે કાયમી નોકરીઓ જે મહેકમની મંજૂર થયેલી જગ્યાઓ છે, શા માટે ભરાતી નથી? બીજી તરફ મોટા દાવાઓ થાય છે. હમણાં જ એક બેન્કિંગ સેક્ટર તરફથી દેશમાં બેરોજગારીનો આંકડો આવ્યો તો આખું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ તૂટી પડ્યું કે ના, આંકડા ખોટા છે, ના, આંકડા ખોટા છે. હવે આટલા બધા યુવાનો જો એક પ્રાઇવેટ નોકરી માટે અંકલેશ્વરમાં પહોંચતા હોય અને છતાં સરકાર એમ કહેતી હોય કે ના ના, સબ સલામત છે અને પૂરી નોકરીઓ મળી જાય છે. અરે વાઇબ્રન્ટમાં કરોડો કરોડો રૂપિયાનું આંધણ થયું. વર્ષો વર્ષોથી જે કિંમતી જમીનો બચાવીને રાખી હતી એ વાઇબ્રન્ટમાં ટોકન ભાવે તમે મોટા ઉદ્યોગપતિઓને પધરાવી અને ગુજરાતની જનતાને એમ કહ્યું હતું કે રોજગાર એટલો ઊભો થઈ જશે કે યુવાન બેરોજગાર નહીં રહે, એટલે અમે આ કરીએ છીએ. કેટલા રૂપિયા ગયા, કેટલી જમીનો ગઈ અને સામે યુવાનને રોજગારી મળી ખરી? વાઇબ્રન્ટમાં મોટા આંકડા દેખનારા દેખાડનારાએ ખરેખર શું કર્યું છે એ જોયું ખરું સરકારે? સરકારે જે આંકડાઓ જાહેર કર્યા હતા બધા વાઇબ્રન્ટના ભેગા કરીએ તો ગુજરાતનો એક પણ યુવાન તો રોજગારી વગરનો ન જ રહે, પણ આજુબાજુના પાડોશી રાજ્યોના બેરોજગાર યુવાનો પણ જો આવી જાય અને એને નોકરી દઈ દઈએ તો પણ નોકરીઓ વધે એવા આંકડાઓ પબ્લિસિટી માટે તમે કર્યા હતા. મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીની બંને સરકારોને, કેન્દ્ર અને રાજ્યને વિનંતી કરું છું કે તાત્કાલિક ખાલી જગ્યાઓને ભરી દો, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કરાર આધારિત બંધ કરો, નિયમિત નોકરીઓ આપો અને ગુજરાતના યુવાનને આવી કફોડી સ્થિતિમાં નોકરી લેવા માટે ધક્કા મૂકીને કોઈ જાણે ભીખ મેળવવાની હોય એ રીતેની અપમાનિત થનારી પરિસ્થિતિમાં મારો ગુજરાતનો યુવાન ન મુકાય એ માટે સત્વરે સરકાર પગલાં ભરે એવી અપેક્ષા રાખું છું.
તો બીજી તરફ કચ્છના આરોગ્ય વિભાગમાં સ્ટાફ ઘટ વચ્ચે ભરતીની જાહેરાત બાદ ઉમેદવારો ઉભરાયા.
ગઈકાલે.
કમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતીમાં ઉમેદવારોનો રાફડો ફાટ્યો. સોળ જગ્યા અને આવી સોળ જગ્યા અને ભરતી આવી ચાર હજાર છસો સોળની. અરજીની ચકાસણી, ડેટા એન્ટ્રી અને મેરિટ બનાવવા ઓગણત્રીસ સીએચઓને જવાબદારી સોંપવી પડી છે. શૈક્ષણિક લાયકાત મેળવ્યા બાદ યોગ્ય નોકરી ન મળવાના કારણે ગુજરાતમાં બેરોજગારી વધી રહી છે. કચ્છના આરોગ્ય વિભાગમાં આમ પણ સ્ટાફ ઘટ છે, તેવામાં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરમાં નીમવા માટે કમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતીની જાહેરાત કરાતા સોળ જગ્યા સામે અધધ કહી શકાય તેમ ચાર હજાર છસો સોળ જેટલી અરજીઓ આવતા ખુદ તંત્ર પણ મૂંઝવણમાં મુકાઈ ગયું છે અને આ તમામ અરજીની ચકાસણી માટે ઓગણત્રીસ સીએચઓને જવાબદારી સોંપવી પડી છે. ગ્રામીણ વિસ્તારોમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને શહેરી વિસ્તારોમાં અર્બન હેલ્થ સેન્ટર હસ્તક પેટા આરોગ્ય કેન્દ્ર આવેલા હોય છે, જેને હવે હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર તરીકે ઓળખવામાં આવે છે, જેમાં કમ્યુનિટી સેન્ટર જેમાં કમ્યુનિટી હેલ્થ ઓફિસર ફરજ બજાવે છે, જેની લાયકાત જીએનએમ નર્સિંગ છે.
જી, તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ઋષિરાજસિંહ. હલો હલો,
જી બોલો મેડમ.
જી, તમારો પરિચય આપી દેશો?
ઋષિરાજસિંહ જાડેજા, મહામંત્રી, ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ.
જી, તો જેવી રીતે આપણા દેશમાં ત્રણ લાખથી વધુ શિક્ષિત યુવાઓ નોકરી માટે ફાંફા મારી રહ્યા છે, ત્યારે તમે શું કહેશો?
હાલ આપણે શિક્ષિત યુવાનો યોગ્ય નોકરી ન મળવાને કારણે બેરોજગારી એ આજ ગુજરાતમાં ચરમસીમાએ પહોંચી છે. હાલને જ આપણે એક અંકલેશ્વરનો વિડીયો આપણી સોશિયલ મીડિયામાં ફરી રહ્યો છે, જ્યારે અંકલેશ્વરની એક ખાનગી કંપની દ્વારા દસ જગ્યાએ જગ્યાની સામે હજારો યુવાનો રોજગારી માટે ત્યાં ઇન્ટરવ્યુ માટે પહોંચ્યા હતા અને ત્યાં અફરાતફરીનો માહોલ ફેલાઈ ગયો હતો.
જી જી જી
અને એના ઉપરથી આપણે અંદાજો લગાવી શકીએ છીએ કે ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ પહોંચી છે. ભાજપ જ્યારે મોટી મોટી વાતો કરતી હોય, બે કરોડ યુવાનોને નોકરી દેવાની ખાલી માત્ર ને વાતો કરતી હોય છે, પરંતુ જ્યારે હકીકત તેનાથી બિલકુલ વિપરીત છે. તેવી જ રીતે આપણે કચ્છની વાત કરીએ તો કચ્છમાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી એ થોડાક દિવસ અગાઉ બહાર પાડવામાં આવી હતી. ત્યાંની સોળ જેટલી જગ્યાઓ ઉપર ભરતી હતી, તેની સામે છેતાલીસો ને સોળ યુવાનોએ અરજી એ દાખલ કરી હતી.
જી
ત્યારે તંત્રએ પણ મૂંઝવણમાં મુકાયું હતું કે આટલી બધી ભરતી અરજીઓ આવી છે.
જી.
તો આપણે તે સમજી શકીએ છીએ કે રોજગારી એ કેટલી ચરમસીમાએ પહોંચી ચૂકી છે. અને વાત કરીએ સરકાર રોજગારી એ ઘણી બધી જગ્યાઓ એવી છે કે તેના માટે ભરતી પણ કરતી નથી, અને જો ભરતી કરે છે તો પણ તેમાં પણ બહુ મોટા પ્રમાણમાં છગડા સામે આવતા હોય છે, વારંવાર પેપર ફૂટતા હોય છે. તેથી ક્યાંક ને ક્યાંક શિક્ષિત યુવાનોને રોજગારી નથી મળી રહી.
જી જી તો તમારા મતે બેરોજગારીનું મુખ્ય કારણ શું હોઈ શકે?
બેરોજગારીનું મુખ્ય કારણ એ છે કે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં રોજગારી યુવાનો મળી શકે, પરંતુ સરકાર દ્વારા તેની યોગ્ય ભરતી બહાર પાડવામાં આવતી નથી. અને જો ભરતી બહાર પાડવામાં આવે છે તો ક્યાંક ને ક્યાંક પેપર ફૂટી જાય છે અને એવી પરીક્ષા રદ કરી દેવામાં આવે છે. અને ક્યાંક ને ક્યાંક એ શિક્ષિત યુવાનો છે જેઓ પોતાની શૈક્ષણિક લાયકાતની દ્રષ્ટિએ જે નોકરી મળવી જોઈએ તે નોકરી નથી મળી રહી તે લોકોને.
જી જી તો આપણા શિક્ષણ વ્યવસ્થામાં શું ફેરફાર થવા જોઈએ?
સો ટકા શિક્ષણ વ્યવસ્થામાં ફેરફાર થવા જોઈએ, કારણ કે ઘણી બધી આપણી શૈક્ષણિક લાયકાત હોય છે, પરંતુ તેની સામે આપણને એટલી યુવાનોને રોજગારી નથી મળતી હોતી.
જી જી ધન્યવાદ.
મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર રવિન્દ્ર ફુલમાલીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે હાલમાં આવેલી અરજીઓની સ્ક્રુટિની કરવામાં આવી છે આવી રહી છે. મેરિટ લિસ્ટ તૈયાર થઈ ગયું છે, તે પણ ભરવામાં આવશે. તેમજ ભવિષ્યમાં જો જગ્યા ખાલી થાય તો મેરિટ થશે અને મેરિટના આધારે જ ઉમેદવારોને નોકરી મળશે. હાલમાં બે જગ્યા ખાલી લિસ્ટના આધારે ઉમેદવારોને અગ્રતા આપવાનું આયોજન છે. અહીં ફેલ થયું ગુજરાતનું મોડલ. ગુજરાતમાં બે લાખ ઓગણપચાસ હજાર યુવાનોને નોકરીના ફાંફા. છેલ્લા બે વર્ષમાં ફક્ત બત્રીસને સરકારી નોકરી મળી શકે.
જી, તો આ વચ્ચે આપણી વચ્ચે એક દર્શક મિત્ર જોડાઈ ચૂક્યા છે. જી, હલો.
હાજી.
હા જી, બોલો.
હવે આ ગુજરાતની અંદર એટલી બેરોજગારી છે કે એની કોઈ હદ નથી.
જી
એક એક કરોડ રૂપિયા ખર્ચ, પચાસ પચાસ લાખ રૂપિયા કોલેજો કરી કરીને બેરોજગારી, અને જે સહકારી સંસ્થાઓ છે પચીસ પચીસ લાખ રૂપિયા ઉઘરાઈને નોકરી એના નંબર લાગે, બાકી કોઈનો લાગતો નથી.
જી.
જેવી કે અમૂલ છે, પછી આ સાબરકાંઠા ડેરી, બધી ડેરીઓમાં પોત્રીસ પોત્રીસ લાખ રૂપિયા ડોનેશન આપીને જે સામાન્ય ભણેલો હોય એનો નંબર લાગી જાય.
જી.
તો તમારું કેવું છે કે ગુજરાત સરકારના જે સરકારી નોકરીના જે દાવાઓ છે તો એ પોકળ?
દાવા ખોટા છે.
જી.
અને જે સહકારી માળખામાં જે કોઈ ઇન્ટરવ્યુ નહીં, ડાયરેક્ટ પચીસ પચીસ ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ભરીને, હા, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ભરીને નોકરીઓ મળે છે. જે લોકોને પૈસા હોય તે નોકરી કરે, બાકી તો ખેડૂત ખેતી કરી કરીને મજૂરી કરીને મરી જાય.
જી જી, ધન્યવાદ.
એટલે આ પોકળ દાવા છે અને સહકારી માળખો બધો ભ્રષ્ટાચારી છે.
જી. જી, ધન્યવાદ.
હા.
ગુજરાતમાં બેરોજગારીનો ગ્રાફ વધી રહ્યો છે. અંકલેશ્વરમાં એક ખાનગી કંપનીમાં નોકરી મેળવવા માટે શિક્ષિત યુવાનો ઉમટી પડ્યા હતા. ઉમેદવારોની ભીડ ઉમટતા હોટલની રેલિંગ તૂટી ગઈ હતી. આ એ જ દર્શાવે છે કે ગુજરાતમાં બેરોજગારીનો ગ્રાફ વધી રહ્યો છે. ગુજરાત સરકારે વિધાનસભામાં રજૂ કરેલા આંકડા મુજબ રાજ્યમાં ઓગણત્રીસ જિલ્લામાં બે લાખ આડત્રીસ હજાર નવસો અઠોતેર શિક્ષિત શિક્ષિત બેરોજગારો, જ્યારે દસ હજાર સાતસો સત્તાવન અર્ધશિક્ષિત બેરોજગારો નોંધાયા છે. રાજકોટ, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ અને સુરેન્દ્રનગરમાં સૌથી વધુ શિક્ષિત બેરોજગારો નોંધાયેલા છે. સરકારે એ વાતનો સ્વીકાર કર્યો છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં માત્ર બત્રીસ શિક્ષિત યુવાનોએ સરકારી નોકરી મળી શકી છે. અમદાવાદના યુવાઓ સરકારી નોકરીનું સ્વપ્ન પૂરું કરી શક્યા છે, જ્યારે બાવીસથી વધુ જિલ્લામાં યુવાઓ સરકારી નોકરી મેળવી શક્યા નથી. બીજી તરફ સરકાર ભલે સરકારી નોકરીના દાવાઓ પણ દાવાઓ કરે, પણ વાસ્તવિકતા એ છે કે સરકારી ભરતી કેલેન્ડર પર કાગળ પર રહ્યું છે. આ પરિસ્થિતિ વચ્ચે શિક્ષિત
જી, તો મયુર પંડ્યા જે આપણા પ્રતિનિધિ છે એ જોડાઈ ચૂક્યા છે. હલો.
જી.
જી, તો આપણા જે દેશમાં જે શિક્ષિત યુવાઓ નોકરી માટે જે ફાંફા મારી રહ્યા છે ત્યારે તમે શું કહેશો?
અ, નોકરીમાં અત્યારે એક અંકલેશ્વરનો કિસ્સો સામે આવ્યો છે ગઈકાલે જ, જેમાં કુલ દસ જગ્યાઓ પડી હતી.
જી. હા.
તેમાં હજારોની સંખ્યામાં લોકો નોકરી માટે, પોતાની રોજીરોટી મેળવવા માટે ઉમટ્યા હતા.
હમ.
એટલે ક્યાંક ને ક્યાંક હું માનું છું કે શિક્ષણ જગતમાં જે અત્યારે શિક્ષણમાં જે શિક્ષણ પ્રત્યે જે અત્યારે જે રેશિયો રાખવામાં આવ્યો છે, ક્યાંક ને ક્યાંક એ પણ જવાબદાર છે.
જી.
કેમ કે પહેલાના જમાનામાં તમે જોઈ શકતા હતા કે એસએસસી અને એચએસસી, જેમાં આપણે પાસ કરવું હોય તો લોકોને વિદ્યાર્થી દિવસ રાત મહેનત કરતા. નવમામાં જ્યારે જ્યારથી નવમું ધોરણ આવે ત્યારથી એમ કહેવાતું કે ભાઈ, આવતી સાલ તમારું એસએસસી છે.
જી.
જેના કારણે શિક્ષણ ત્યારે એકદમ કઠિન માનાતું માનવામાં આવતું હતું. અને અત્યારે ક્યાંક ને ક્યાંક સેલ્ફ ફાઇનાન્સ કોલેજો જે અત્યારે અઢળક પોતાની સીટો રાખીને બેઠી છે, જે આ પોતાની સીટો ભરવા માટે વિદ્યાર્થીઓને ફીની ફી આપો અને ડિગ્રી મેળવો એવી અત્યારે હાલત થઈ ગઈ છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આ નોકરીથી લોકો વંચિત રહી ગયા છે.
જી. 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 તો બેરોજગારી માટે તમે કોને જવાબદાર ગણાવશો, વિદ્યાર્થીઓને કે શિક્ષણ વ્યવસ્થાને કે સરકારને?
જોવા જઈએ તો મેન તો સરકાર જ છે અને સેકન્ડ જોવા જઈએ તો શિક્ષણ, જે શિક્ષણ છે, શિક્ષણ એ જ એ જ મેન એ છે.
જી.
કેમ કે જેટલું શિક્ષણ નીચું, એનું સ્તર જેટલું નીચું ગયું છે, તેટલું લોકો વધારે ડિગ્રી મેળવવા માંડ્યા છે.
જી.
સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, વધારે ફી ફી આપો, ડિગ્રી મેળવો, મેં કહ્યું એવું, એના કારણે અત્યારે બેરોજગાર યુવાનો દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે.
અને આપણા જે શિક્ષણ વ્યવસ્થામાં જે ફેરફારો થવા જોઈએ?
ફેરફાર તો ઘણા થવા જોઈએ. જોવા જઈએ તો શિક્ષણમાં જોવા જઈએ તો અત્યારે આર્ટ્સ, કોમર્સના અત્યારે તમે જુઓ તો અત્યારે કોલેજો બંધ કરવાના વારા આવી રહ્યા છે, કેમ કે સીટો ભરાતી નથી.
જી.
કેમ કે જોવા જઈએ તો કોઈ બી પહેલાં જે શિક્ષણમાં જે વ્યવસ્થા સારી હતી કે પછી આર્ટ્સ વાળો સ્ટુડન્ટ હોય તો એ બીએ, એમએ એ વસ્તુ કરી શકે, જેના કારણે શિક્ષકમાં ને આવતે એવી જોબમાં જઈ શકે. અત્યારે બધા સ્તર જે ખોલવામાં આવ્યા છે એના કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ જોવા મળી રહી છે.
જી. તો ઘણા યુવાનોના એવા પણ આક્ષેપ છે કે આપણી શિક્ષણ વ્યવસ્થા માત્ર કારકુન પેદા કરે છે, તે વિશે તમારું શું કહેવું છે?
હા, એ વાત તો શ્યોર સાચી જ છે ને. કેમ કે જોવા જઈએ તો અત્યારે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો, પછી ઘેર બેઠા તમે ડિગ્રી મેળવો, એમાં જોવા જઈએ તો એનો જેટલું જે વ્યવસ્થા ખરેખર લોકોના સગવડ માટે ઊભી કરવામાં આવી હતી, તો અત્યારે લોકોને અગવડ ઊભી ઊભી થઈ છે.
જી.
કેમ કે એનું કારણ છે કે અત્યારે જોવા જઈએ તો લોકો એનો મિસયુઝ કરી રહ્યા છે.
જી.
ઘરે બેઠો કે ડિગ્રી, પૈસા ખર્ચ્યા, એક પરીક્ષા આપવા જાય અને ત્યાં ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીઓ પોતાના યુનિવર્સિટીનું નામ રાખવા માટે પરીક્ષામાં પર ગેર ગેરવૃત્તિ કરીને પોતાના વિદ્યાર્થીઓને પાસ આઉટ કરે છે અને વિદ્યાર્થીઓ જે કહેવાય ને કે ખરેખર પ્રેક્ટિકલ નોલેજ મળવું જોઈએ એની જગ્યાએ ડિગ્રી મેળવીને બહાર આવી રહ્યા છે, તો પછી ક્યાંથી નોકરી મળે?
જી. જી.
તમારામાં આવડત ના હોય અને એક જગ્યામાં પછી દસ લોકો એપ્લાય કરતા હોય તો એ તો કોઈ મતલબ જ નથી ને. કેમ કે પ્રેક્ટિકલ નોલેજ બી હોવું જરૂરી છે. એટલે ક્યાંક ને ક્યાંક હું તો સરકાર અને શિક્ષણની જે વ્યવસ્થા છે એ બહુ બહુ એટલે બહુ જ કથિત મારો માનું છું.
જી. અને ગુજરાત સરકારના જે સરકારી નોકરીના દાવાઓ છે તે પોકળ સાબિત થયા છે તમારા મતે?
જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક તો હવે એ બધું બહાર તો આવતું નથી, પણ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ તો થઈ જ રહી છે કે તમે જોઈ રહ્યા છો ક્યાંક ને ક્યાંક કૌભાંડો બધા બહાર આવે છે અને કહેવાય છે ને કે ઓળખાણ મોટી ખાણ અને પૈસા આપો.
જી. જી.
એટલે અત્યારે જેનું પલડું ભારે એ લોકો અત્યારે શિક્ષક જગતમાં, અરે નોકરિયાત વર્ગમાં અત્યારે એ લોકો સરકારી નોકરી મેળવી રહ્યા છે.
અને જે આપણે મેડિકલ કોલેજીસમાં જે ફી વધારો કરી દેવામાં આવ્યો છે તે વિશે તમારું શું કહેવું છે?
હા, મેડિકલ વિશે જે ફી વધારો કરવામાં આવ્યો છે, હવે જોવા જઈએ તો અત્યારે કોઈ જે આ યુનિવર્સિટી પર કોઈ અંકુશ નથી. આ તો ચલો મેડિકલ તો ચલો સાઈડમાં રહ્યું, હજુ એક બીજું બી કૌભાંડ ચાલી રહ્યું છે તે અત્યારે બહાર લાવવા માટે ખબર નથી સરકાર શું કરી રહી છે. તે જ કોઈ, કેમ કે કોઈ સરકારી તંત્રો બનાવવામાં આવે છે તો અધિકારીઓ પોતાની સરકારી ઓફિસમાં એસીમાં બેસીને પણ જલસા જ કરી રહ્યા છે. અને અત્યારે મેડિકલ જગતમાં જોવા જઈએ તો ફી વધારો એટલું મેડિકલ ને ઇવન દરેક દરેક ફિલ્ડમાં આ વધારો કરવામાં આવ્યો છે. અને એના સિવાય બોગસ સીટો ચાલી રહી છે. જેમ કે તમે અત્યારે એ લોકો અમને તો પ્રાપ્ત સૂત્રોને જાણો એવું ઘણી વાર માહિતી મળે છે, પણ સારું કોઈ કોઈ બોલનાર નથી હોતું કે અત્યારે બીએડ છે, પીટીસી છે, તમે જુઓ તો કોલેજમાં અઢળક એ લોકોનું એડમિશન છે, પણ વિદ્યાર્થીઓ ડમી વિદ્યાર્થીઓ બધા.
જી. જી.
અને સૌથી મોટું તો કૌભાંડ એ છે કે આ લોકો ડમી વિદ્યાર્થીઓમાં સ્કોલરશીપ જે સરકાર પ્રોવાઈડ કરે છે એ સ્કોલરશીપ ડાયરેક્ટ ડાયરેક્ટ યુનિવર્સિટી કોલેજો પોતાના નામે કરી રહી છે. વિદ્યાર્થીઓ ડમી કે તમને અમે ડિગ્રી આપી દઈશું, તો વિદ્યાર્થી કોલેજ કોઈ કોઈ એનું કોઈ શૈક્ષણિક ચાલતું નથી.
હમ.
અને દરેક જગ્યાએ દરેક કોલેજમાં આ મોટામાં મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, પણ અત્યારે કોઈ આ કોઈ બોલવા તૈયાર જ નથી આમાં.
જી તો જી, અને આવા ફી વધારાના લીધે જે મધ્યમ અને ગરીબ પરિવારના જે હોશિયાર વિદ્યાર્થીઓ હોય છે તેઓને પણ મજૂરી કરવી પડે છે.
હા, રાઈટ રાઈટ. અને જોવા જઈએ તો આ મુદ્દે મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકો, કે જે આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીનું ગામ છે, ત્યાં ગાડી અખિલ ભારતીય વિદ્યા પરિષદ દ્વારા ગઈકાલે જ ફી વધારાને લઈને તેના મેડિકલ કોલેજના ડીનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જી. જી.
અને તેમને સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ફી વધારો બે દિવસમાં જો પરત લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું. એવું એમના દ્વારા બધા એબીવીપીના કાર્યકર્તાઓ ભેગા થયા હતા અને ડીનને આવેદનપત્ર આપ્યું હતું.
જી જી, ધન્યવાદ.
બીજી તરફ સરકાર ભલે સરકારી નોકરીના દાવાઓ કરે છે, પણ વાસ્તવિકતા એ છે કે સરકારી ભરતી કેલેન્ડર ફક્ત કાગળ પર રહ્યું છે. આ પરિસ્થિતિ વચ્ચે શિક્ષિત યુવાઓને નાછૂટકે ઓછા પગારે ખાનગી કંપનીઓમાં નોકરી કરવા મજબૂર થવું પડ્યું છે. સરકારી નોકરી મેળવવા માટે લાખો ફોર્મ ભરાય છે, તે એ જ દર્શાવે છે કે ગુજરાતી યુવાઓ માટે સરકારી નોકરી કરવી એ સ્વપ્ન છે. અંકલેશ્વરમાં વાત કરવામાં આવે તો એક ખાનગી કંપનીમાં નોકરી મેળવવા માટે શિક્ષિત યુવાનો ઉમટી પડ્યા હતા. ઉમેદવારોની ભીડ ઉમટતા હોટેલની રેલિંગ તૂટી ગઈ હતી. આ એ જ દર્શાવે છે કે ગુજરાતમાં બેરોજગારીનો ગ્રાફ દિવસે ને દિવસે વધી રહ્યો છે. સરકાર ભલે ગમે તેટલી વાતો કરે, પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે. ગુજરાતમાં આજે પણ બે લાખ ઓગણપચાસ હજાર યુવા નોકરી માટે ફાંફા મારી રહ્યા છે, જે બતાવે છે કે વાયબ્રન્ટ ગુજરાતમાં બેરોજગારી ચરમસીમાએ છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં નોકરીના ઇન્ટરવ્યૂને લઈને ભીડ ઉમટી હતી, જેને લઈને રાજકીય માહોલ ગરમાયો હતો. કોંગ્રેસે ગુજરાતમાં બેરોજગારીની ભીડનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો. ગુજરાત મોડેલ ગુજરાતના ભરૂચના હોટલની નોકરી માટે બેરોજગારોની ભારે ભીડ ઉમટી હતી. પરિસ્થિતિ એવી વિકટ બની હતી કે હોટેલની રેલિંગ તૂટી ગઈ હતી અને ગુજરાત મોડેલની પોલ ખુલી છે. નરેન્દ્ર મોદી આ બેરોજગારીનું મોડેલ ગુજરાત પર થોપી રહ્યા છે, ત્યારે બેરોજગારીનો આંકડો બતાવે છે કે ગુજરાતમાં બેરોજગારો વધી રહ્યા છે.
સરકારી નોકરીઓ મળી નથી રહી અને ખાનગી કંપનીઓમાં શોષણ વધી રહ્યું છે. ના છૂટકે ઓછા પગારે નોકરી કરવા યુવા મજબૂર બન્યા છે. બીજી તરફ ગુજરાત સરકારના સરકારી નોકરીના દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. સરકારી ભરતી માત્ર જાહેરાતો અને કાગળ પર જ થઈ રહી છે. ઉદ્યોગો માટે લાલ જાજમ પાથર્યા બાદ પણ ગુજરાતની આ સ્થિતિ છે. આજે પણ બે લાખ ઓગણપચાસ હજાર શિક્ષિત યુવાઓ આજે પણ સારી નોકરી માટે ફાંફા મારી રહ્યા છે. ગુજરાત સરકારે વિધાનસભામાં આંકડા રજૂ કર્યા હતા. રાજ્યમાં ઓગણત્રીસ જિલ્લામાં બે લાખ આડત્રીસ હજાર નવસો અઠ્ઠોતેર શિક્ષિત બેરોજગારો છે, જ્યારે કે દસ હજાર સાતસો સત્તાવન અર્ધશિક્ષિત બેરોજગારો નોંધાયા છે. રાજકોટ, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ અને surendranagarમાં સૌથી વધુ શિક્ષિત બેરોજગારો છે. સરકારે એ વાતનો સ્વીકાર કર્યો છે કે છેલ્લા બે વર્ષમાં ગુજરાતમાં માત્ર બત્રીસ શિક્ષિત યુવાઓને સરકારી નોકરી મળી છે.
નીચે નીચે
હા,
જો નીચે
અહીંયાથી
ના, હાલ લાસ્ટ એકદમ જો.
હજી હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે જોડાયેલા રહો.